પુલિયો આખું ઢંકાઈ ગયું છે અને સાઈડમાં રોડ ઉપરથી પાણી નીકળે છે. આપ જોઈ શકો છો, પુલિયામાંથી જગ્યા ન હોતા પાણી હવે રોડ ઉપરથી ઓવરફ્લો થઈ નીકળે છે. આટલા વરસાદમાં જો આ હાલત છે, તો જો વરસાદ વધશે તો શું હાલત થશે? દરેક જણના દુકાનો પાસે આપ હાલત જોઈ શકો છો. પાણી દુકાનોમાં પ્રવેશવા માટે તૈયાર. તંત્ર આની કોઈ પણ નોંધ લેતું નથી. આપ ક્લિયર જોઈ શકો છો કે પુલમાંથી પાણી નીકળે છે. હવે એની લિમિટ પૂરી થઈ ગઈ છે અને સાઈડમાં રોડ ઉપરથી પાણી બહાર જાય છે. આપ જોઈ શકો છો.